જીસેક હેલ્પરની ભરતી કરવાની માંગ સાથે ભૂખ હડતાલ પર ઉતરેલ બે ઉમેદવારોની તબિયત લથડતા સારવાર અર્થે ખસેડ્યા હતા. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની પેટા company Gujarat State Electricity Corporation લિમિટેડમાં હેલ્પરની ભરતી કરવાના મુદ્દે આજે ચોથા દિવસે પણ ઉમેદવારોનું ભૂખ હડતાલ આંદોલન ચાલી રહ્યું હતું. એપ્રેન્ટિસ ઉમેદવારોની માંગણીઓ ન્યાયિક સાચી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી તેવો ઉમેદવારોએ આક્ષેપ કર્યો હતો. બે હજાર બાવીસમાં જીસેક દ્વારા આઠસો સહાયકોની ભરતી અંગે કાર્યવાહી કરતા પાંચ હજાર પાંચસો ઉમેદવારોએ અરજી કરી હતી. હવે બે હજાર પચીસમાં જીસેકમાં બારસો જગ્યા થઈ હોવા છતાં તંત્ર દ્વારા આઉટસોર્સિંગથી જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચોથો દિવસ ભૂખ હડતાલનો થવા છતાં વ્યવસ્થાપકોમાંથી કોઈ ઉમેદવારો સાથે મળ્યું નથી. ભૂખ હડતાલ કરી રહેલ ઉમેદવારોમાંથી આજે બે જેટલા ઉમેદવારોની સ્વાસ્થ્ય સ્થિતિ બગડતા તેમને એકસો આઠ મારફતે દવાખાના સારવારથી ખસેડવામાં આવ્યા હતા. ઉમેદવારોએ જણાવ્યું હતું કે જો અમારી માંગણીઓ પર હજુ દુર્લક્ષ થશે તો અમે બધા ઉમેદવારો સાથે ગાંધીનગર વિધાનસભા તરફ કૂચ કરીશું. ભૂખ હડતાલ પર બેસેલ અજીતભાઈ અને ભવદીપભાઈની તબિયત બગડતા ગોત્રી હોસ્પિટલ ખસેડ્યા હતા.
અમે ધરણા પર, ભૂખ હડતાલ પર ચાર દિવસથી આજે બેઠા છીએ. અમે એક એપ્રિલથી જ બેઠા હતા ભૂખ હડતાલ પર અને આજ ચોથા દિવસે અમારા બે ભાઈઓની તબિયત નાજુક અને તબિયત લથડી છે. એમને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવેલા છે અને અમારા બે ભાઈઓનું નામ છે, જેમની તબિયત નાદુરુસ્ત તંદુરસ્ત લથડી છે, તેમના નામ છે ભવેશસિંહ સિંધા અને અજીતસિંહ સિંધા, જેમને એકસો આઠ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અમે ભગવાનને એટલી પ્રાર્થના કરી છીએ કે આ ભાઈઓ બે જલ્દી સજા સાજા થઈ જાય અને અમારા ભૂખ હડતાલમાં પાછા આવી જાય. અને આ આવીને આવું જો અમારી ભૂખ હડતાલ ચાલુ રહેશે તો અમારા કેટલા ભાઈઓની તબિયત પણ લથડી શકે છે. એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે અને મેનેજમેન્ટની રહેશે. અમે મેનેજમેન્ટનું હજી સુધી પાણી પણ હલ્યું નથી ને મેનેજમેન્ટને એમ છે કે આ તો હવે નવરી બજાર છે તો બેઠા છે, બેઠા રહેશે અને એ લોકોને એસીમાં અને પંખાની હવામાં અને ખુરશીઓમાં બેઠા છે તો એમને પગાર મળે છે ને એમને ગમે ત્યાંથી, તો શું વાંધો છે? અને અમે તો બેરોજગાર છીએ એટલા માટે અમારા હક માટે અમે બેઠા છીએ. જો અમે અમને આઈટીઆઈ ની એપ્રેન્ટિસ ન કરવામાં આવ્યું તો અમે એ ક્યાં બેસવાના જ હતા? તો અમને વાત છે જગાડ્યા અને અમે આવ્યા. જો ન જગાડ્યા તો અમે બધું ભૂલી જ ગયા હતા ને. તો એમના પેટનું હજી પાણી પણ મેનેજમેન્ટના પેટનું પાણી પણ હલતું નથી. તો આવું ના આવું હવે રહેશે તો આ મેનેજમેન્ટ પણ જવાબદાર રહેશે. આ પરીક્ષાની તારીખ જો જલ્દી નહીં કરવામાં આવે તો હવે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એમને ગાંધીજી માર્ગે અમે ગાંધીનગર નગર પર હવે અહીંયાથી પગતા ચાલતા ચાલતા જશું. હવે.
આંદોલન કરનાર ઉમેદવારોની મુલાકાત આજ રોજ કરણી સેનાના અગ્રણી લખન દરબારે લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે વ્યાજબી માંગણી છે. આ ઘટનાથી વાસ્તવિકતા છતી થઈ છે. ભવિષ્યમાં ઉમેદવારો સાથે વાટાઘાટો નહીં થાય, તેમની માંગણી નહીં સંતોષાય તો કરણી સેના દ્વારા આ જ જગ્યાએ મોટું આંદોલન કરાશે અને વીજ વિભાગને ન્યાય આપવો પડશે.
વિદ્યુત વિભાગના કર્મચારી દ્વારા છેલ્લા ચાર પાંચ દિવસથી ભૂખ હડતાલ કરવામાં આવી રહી છે. એમની માંગણી એ છે કે અમે એપ્રેન્ટિસ કરી છે તો અમને નોકરી કેમ નહીં? વ્યાજબી માંગણી છે અને આ માંગણી તમામ અમે સાંભળી છે ત્યારે એવું થયું છે કે ગુજરાતની વાસ્તવિકતા, કર્મચારીઓની હાલત છતી થઈ છે, કર્મચારીઓનું ભવિષ્ય અંધકારમય છે, સંપૂર્ણપણે દેખાઈ રહ્યું છે. ત્યારે અમે એમની માંગણી સ્વીકારીને એટલું એમને ચોક્કસ કહીએ છીએ કે ભવિષ્યમાં તમારી માંગણી સ્વીકારાય નહીં, તમને કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે, કોઈ પણ પ્રકારની વાટાઘાટો તમારી જોડે નહીં થાય તો કરણી સેના દ્વારા મોટું આંદોલન આ જ જગ્યા પર કરવામાં આવશે અને જીઈબી વિદ્યુત વિભાગને ન્યાય આપવો પડશે એટલું ચોક્કસની બાબત છે. ચાર દિવસ તો થઈ ગયા છે, ચાર દિવસથી કોઈ જોવા આવતું નથી, કોઈ સત્તામાં બેઠા લોકો જોવામાં નથી આવતા. આ રેસકોર્સનો રોડ છે, આ રેસકોર્સ રોડ પરથી કેટલાય ધારાસભ્યો પણ અહીંથી જતા હશે, કેટલાય સંસદ સભ્ય બી જતા હશે. મોટી મોટી વાયદો ચૂંટણીઓમાં કરે છે અને અત્યારે કોઈ ઊભું રહેવા માટે તૈયાર નથી. આ બધી હકીકત છતી થાય છે કે ગુજરાત રાજ્યમાં ચૂંટણીઓ આવે ત્યારે વાયદા થાય, ચૂંટણી પતી જાય પછી હું કોણ ને તું કોણ, એવી પરિસ્થિતિ બધા જોડે થાય છે, એમની જોડે પણ થઈ છે. આ લોકોએ એપ્રેન્ટિસ કરેલી છે તો તમારે ભરતી પ્રક્રિયા બહાર પાડો છો તો પહેલા એમને લો અને ભરતી કરો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવું કહે છે કે ભાઈ બધા ખાલી જગ્યાઓ પૂરતી કરો, તો પછી એ રાજ્યના મુખ્યમંત્રીની વાતને તો અમલવારી કરો કે તમે વિદ્યુત વિભાગ મોટું છે કે ગુજરાતના રાજ્ય રાજ્ય મુખ્યમંત્રી મોટા છે એ નક્કી કરવું પડશે. જો મુખ્યમંત્રી ના સાંભળ્યું તો તમે મોટા થઈ ગયા. એટલે આવી વાતો છે, કોણ શું બોલે કંઈ ખબર નહીં, પરંતુ આ લોકોને ન્યાય મળવો એટલું ચોક્કસ છે. નહીં મળે તો અમે એમની જોડે ઊભા છે અને ન્યાય અપાઈને રહીશું કંઈક ને કંઈક.